નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જસદણ 1250થી 1505, ભાવનગર 1230થી 1481, મહુવા 1215થી 1324, બોટાદ 1250થી 1565, હિંમતનગર 1361થી 1521, ખાંભા 1251થી 1491, જામનગર 1000થી 1570, હારીજ 1336થી 1441, વિજાપુર 1350થી 1538, કુકરવાડા 1100થી 1480, વિસનગર 1100થી 1565, જોટાણા 1371થી 1405, આંબલિયાસણ 1100થી 1411, હળવદ 1300થી 1526, જામજોધપુર 1291થી 1525, અમરેલી 1040થી 1529, ગોંડલ 1051થી 1541, પાટણ 1251થી 1530, માણસા 1201થી 1557, વિસાવદર 1150થી 1436, વડાલી 1370થી 1541, વાંકાનેર 1200થી 1492, કાલાવાડ 1300થી 1575, ધંધુકા 1255થી 1512, સાવરકુંડલા 1300થી 1551, ધારી 1105થી 1501, ડોળાસા 1180થી 1450, ખેડબ્રહ્મા 1350થી 1460, બાબરા 1250થી 1574, રાજકોટ 1280થી 1540, જેતપુર 600થી 1500, મોરબી 1250થી 1530, હરસોલ 1380થી 1474, વિરમગામ 1250થી 1472, ધ્રોલ 1206થી 1515, ઉનાવા 1221થી 1563. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.